ગાંધીનગર કમલમ કાર્યાલય ખાતે વલસાડ જિલ્લામાંથી કોંગ્રેસ અને અપક્ષના હોદ્દેદારો સભ્યોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. પ્રદેશ પ્રમુખની ઉપસ્થિતિમાં પારડી તાલુકા પંચાયત અપક્ષ સભ્ય ઉમરસાડીના બચુભાઈ પટેલ ભાજપમાં જોડાઈ નાણામંત્રીની મુલાકાત લીધી. ગાંધીનગર કમલમ ભાજપ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લાના કોંગ્રેસ અપક્ષના હોદ્દેદાર તેમજ ચૂંટાયેલા સભ્યોને કેસરીયો ખેસ પહેરાવી ભાજપમાં પ્રવેશ આપ્યો હતો. જેમાં પારડી તાલુકા પંચાયતના ઉમરસાડીના અપક્ષ સભ્ય બળવંતભાઈ ઉર્ફે બચુભાઈ પટેલ, વલસાડ તાલુકા પંચાયત અટગામ સીટના કોંગ્રેસના સદસ્ય સુરક્ષાબેન પટેલ, વલસાડ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ વિનયભાઈ વાડીવાલા, પૂર્વ પ્રમુખ કપરાડા તાલુકા કોંગ્રેસ સોમાભાઈ ખંડુભાઈ બાત્રીને કેસરી ખેસ અને ટોપી પહેરાવી ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત પ્રવેશ કરાવ્યો હતો. પ્રદેશ પ્રમુખની ઉપસ્થિતિમાં પારડી તાલુકા પંચાયત અપક્ષ સભ્ય ઉમરસાડીના બચુભાઈ પટેલ ભાજપમાં જોડાઈ નાણામંત્રી કનુભાઈ દેસાઈની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હેમંતભાઈ કંસારા, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, મહામંત્રી કમલેશ પટેલ, શિલ્પેશ દેસાઈ, મહેન્દ્ર ચૌધરી વગેરે હોદ્દેદારો હાજર રહ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.